સવારના ગુડ મોર્નિંગ. અમારે ટીકેભાઈ ભોળાનાથના દર્શન કરીને આવી ગયા છે. ક્યાં દર્શન કરવા ગયા હતા?
આપણે અહીંયા રામ મંત્ર મંદિર.
જલસા છે તારે પણ જો.
હા,
આજ મેં કરી વાળો શર્ટ પહેર્યું.
મારે એમ જ છે, સેમ સેમ છે. આપણે બહુ બ્રાન્ડ નહીં પહેરવાનું,
હા હા, બ્રાન્ડ વસ્તુ નહીં પહેરવાની. બ્રાન્ડ પહેરવી તો જો અહીંયા આવી જવાનું અમારી દુકાને, શોરૂમે. તમને બ્રાન્ડ પહેરાવીશું પણ અમે નહીં પહેરી. કેમ?
અમે નહીં પહેરી. બીજાને પહેરવામાં આવશે, અમે ખુદ નહીં પહેરી.
હા, એ કે વિડીયો કેમ નથી આવતો? એ કે વિડીયો પૂછવા આવ્યો હતો. હે, કામ હોય ને વિડીયો આવે, વાતો કરે.
કોઈ જ નહીં તાર મને હું કે.
પેલા કામ કરવાનું હોય પછી વિડીયો મૂકવાનો હોય. ફેર દુકાનેથી ભાઈ પિથલપુર થી કોલેજ આવે છે અને અહીંયા અત્યારમાં ચા પીવા આવે. ચા પીવાય?
હા.
પેલા ન પીવાય. પીવાય ચા?
હા,
પિથલપુર થી આવે ને આ અમારા દુકાને છે, અહીંયા પૂછવા આવે કે ભાઈ કેમ વિડીયો આવતો નથી? ધંધો કરાય કે વિડીયો ઉતારે?
ધંધો કરાય તારે.
ધંધો કરાય ને.
હા.
આવી ગયા છે જલ્દી ને જલ્દી, વહેલા નવ વાગે.
હા, નવ વાગ્યાના ટાઈમમાં કરવાનું જ હોય ને.
નવ વાગે કામ કરવાનું છે કે
પેન્ટ બનાવવાના.
ટાઈમ નો
નવ વાગે કામે બેસી જઈએ.
કઈક કયો વિડીયોમાં.
આપણે નવ વાગે કામે બેસી જઈએ અને બાર વાગ્યા જમવા ભાગી જઈએ છીએ, બરાબર?
બાર વાગે વયા જાય છે ને પછી પાછા વયા જાય. ક્યાં વયા જાય?
પછી પછી બાર વાગ્યાથી બે વાગ્યા સુધી જમવાનું વન મન જે કોઈ.
વનમાં વયા જાવ કે? મેહુલભાઈ તો સવા વાગ્યા ને આવી ગયા. સો વાગ્યા ને આવી ગયા ને નકર ખાવું હું કા?
ભાવનગર હારામાં હારો.
બધા એમ કે તાવડી તેરવાના માંગે, તેરવાના ને લગ્ન કરીને પછી ખબર પડી કે વીસ પચીસ વાના માંગે. હું કેવું દીનાભાઈ?
પછી વાના ની લિસ્ટ કરો તો આખો દી લિસ્ટ પૂરું નહીં થાય.
બધા હું કે મેહુલભાઈ તાવડી તેરવાના માંગે, તેરવાના માંગે કે વધુ માંગે?
આમાં તો જેટલા વાના નાખો ને એટલા ઓછા જ પડે તાવડીમાં.
કેમ અમારે અરવિંદભાઈ ટાકો એકદમ ઝીણો રાખે રોમ. કેમ અરવિંદ,
હા હો ભાઈ, એક નંબર ઉપર જ કામ કરવાનું.
સિલાઈ જાય કે ન જાય?
સિલાઈ નો હોય.
સિલાઈ જાય તો પૈસા પાછા હો.
હા યાર.
કાપડ
આપણને દેખાડો.
અહીંયા સૂટ પણ બનાવી આપવામાં આવે છે રોમ. ભાડે મળશે તમને. ઠીક કે ભાઈ, ભાડે ભાડે મળશે કે સૂટ? ક્યાં કયો અમારા,
તેને તેલ રોશિયા કીધો ભાઈ, કંઈક વાત કરો બે.
શું કહેવો તમે?
ભાડે મળશે,
હા
બરોબર.
બરાબર.
સૂટ પહેરવાની લગ્ન પ્રસંગમાં અત્યારે તો સ્ટોક છે, પણ બધા જૂનો સ્ટોક છે. સ્ટોક આવવાનો છે એટલે લગ્ન ગાળામાં લગ્ન ગાળામાં વિઝિટ કરો અમારી દુકાનની. તમને રિઝનેબલ ભાડે કરશું. અમને અમારો વીડિયો લઈને આવશો તો તમને થોડુંક વ્યાજબી પણ કરાવી દઈશ.
વ્યાજબી કરવું તો હે બહુ.
કાંઈ વાંધો નહીં, વ્યાજબી આપણે કરાવી દઈશ.
તો વાત સાચી છે કરવી, વ્યાજબી કરશે ને ટિકિટ નામ આપેલ
હા હા, ટીચર નું નામ આપો, વાજબી કરજો.
હે.
હા
તો આ પિનાક ટેલર ક્યાં આવેલું છે?
ઠીક છે, ક્યાં
હા ટીકે ભાઈ કહે પિનાક ટેલર કઈ જગ્યાએ આવેલું છે, તમારે પણ કપડાં હિવરાવા. અને સ્કૂલ યુનિફોર્મ માટે તો ટીકે એકદમ જાણીતું ને રાખતું કેમ લાગે?
બોર્ડ દેખાય છે આપણે
જો એટલી તો એટલી સ્કૂલના યુનિફોર્મ સિવાય છે અહીંયા. જ્ઞાન ગુરુ સ્વામિનારાયણ નવદર્પણ હોળી.
રામ મંત્ર, બીએન વિરાણી, સરદાર પટેલ.
તો આ કઈ જગ્યાએ આવેલી છે દુકાન?
આ દુકાન રામ મંત્ર થી આગળ ડાયમંડ નગરની પાસે ખોડિયાર શોપિંગ સેન્ટર, મહાવીર જેલ જેલ એની સામે એક પીપળો આવશે મોટો, ત્યાં અમે દુકાન જોવા મળશે.
તળાજા મહુવા આવે છે. તો હું કેવો હવે હું દુકાન ભેગો થાવ કે ધંધો કરવો?
હવે આ ભાઈને કામે જવું છે તો હવે કામે જવા છે. વીડિયો
એવી કોમ
અત્યારમાં તો કેટલા પેન્ટ બનાવ્યા? બીજું હાલે કે ત્રીજું?
હમણાં ત્રીજું હાલે.
ત્રીજું પેન્ટ હાલે ભાઈ. હાલ તો વાગ્યા ને ત્રીજું પેન્ટ ચડાવ્યું
તમે ખુશ છો કે?
પૂછે તો ને ભલા મને, આપણે શું કામ કરી જલસા થોડે થોડે.
તો વાંધો નહીં. આ વસ્તુ શું છે? આ મેહુલભાઈ બાકસ છે, પણ દીનાભાઈ તમે કહી ગયો તો આ વસ્તુ શું છે?
કયકના ઘરના ચૂલા હળગે, કયકના ઘરે હળગે અને કયકના એનથી બીડી પી પી અને એના કાળજાય હળગે.
હા ભાઈ, અમાર આ વસ્તુ એવી છે કે મેહુલભાઈ ના કાળિયા હળગાવે, પણ બાકી આખું ગામનું ગામ હળગાઈ દે. આ નાની વસ્તુ છે. શું કેવો મેહુલભાઈ?
ગામની જંગલ હળગી જાય, જંગલ હળગે અને માણા મર્યા પછી એના મરદા હળગે.
હે અને
એ હાથ છે સમજો.
રોટલા ખવડાવે એમ.
આનું હાથ છે મોટા.
વસ્તુ એવી છે, તમે જોઈ શકતા હશો. તમે તો કારે બીજા છે સાઈનલો કરવા. કંઈક બોલો, ઊભો સાઈનલો કરો. અમારી ચેનલ ને સબસ્ક્રાઇબ કરો એમ તો બોલો કંઈક. આવું ન હોય બોલો કંઈક.
ભૂદેવ દાદા કાંઈ
અમારા દિનેશભાઈ છે અત્યારે એક રામાપીરનું થાળ એ રીતનું અજમલ રાજાનું પાત્ર ભજવે છે, એ રીતનું એક ગીત ગાય છે. તમે પણ સાંભળો. દીનાભાઈ ગાવતો એક એક ગીત ગાવા જતો. એ દીનાભાઈ ફની કોમેડી નથી કરવી, ગાવ આપણે સ્ટાર્ટ કરો.
મને ને મગજમાં
એક એક ગાવ. હા દીનાભાઈ, વિડીયો ચાલુ છે, ચાલુ તો કરો.
હે
અમારે એ સ્ટેજ ઉપર છે ને, એ ગમે એટલું માણસ હોય ને તો એ ગાય, પણ અહીંયા ગાતા નથી. એક તો સ્ટાર્ટ કરો, કોક આમ લાગે.
એટલે એમ નહીં ફાવે એમ.
મને ઓગણીસો જણા ઓળખે છે એમને. એક જણો તો એક ગીત તો ગાવ, એક એક
એ મને નહીં, હું તમને કહું, મારે જૂનું ગીત મને નથી ફાવે, નવું ગમે એટલું લખી નાખો.
લખવા ન એક ચાલુ કરો.
એના જૂના હું ગાતો જ નથી.
તો નવું ગાવ, જિજ્ઞેશ કવિરાજનું જાનુડી વાળું ગાવ.
એક કામ કરો, અહીં હવાર હવારમાં ગીત વગાડ લેવામાં.
અમાર દિનેશભાઈ તો બબે જોડી લઈ લીધું છે મફતમાં, શેઠ પાસેથી મફતમાં લીધો ને? હાચું બોલજો.
અરે ઓ ભાઈ, હાવ હાવ ફરી બોનસ મફત, બધું મફત.
ફરી ને બનાવવાના મફત ક્યાં? મફતની મજા. એમાં સેવવાના પોતે હાથે હાથેલા.